હેલો ફ્રેન્ડ્સ, મારી YouTube channel Rita Stich and Craftમાં તમારું સ્વાગત છે. આજે આપણે કોટનનું બ્લાઉઝ કટિંગ કરવાના છીએ. તો તે મેં ટુ ફોલ્ડ કરીને રાખ્યું છે, જોઈ શકો છો. આ રીતે ટુ ફોલ્ડ કરીને રાખ્યું છે અને માપ માટે મેં ચોત્રીસ સાઇઝનું કટોરીવાળું બ્લાઉઝ લીધું છે. તે આ રીતનું છે, જોઈ શકો છો. આ રીતે છે. તો હવે આપણે આ જ માપ લઈને આમાં કટિંગ કરવાનું છે. તે કેવી રીતે કટિંગ કરવું હું તમને એકદમ સરળ રીતે બતાવીશ. તો આપણે સૌપ્રથમ બ્લાઉઝને પહેલાં ઊંધું કરી લેશું આ રીતે. હવે આપણે આ બેક સાઈડ છે, બેક સાઈડની આપણે લંબાઈ લેવાની છે. તો બેક સાઈડની આપણે લંબાઈ સોળ ઇંચ આવે છે, તો સોળ ઇંચમાંથી આપણે એક ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે, સત્તર ઇંચ લેવાનું છે, જે અડધો અડધો ઇંચ ઉપર નીચે સિલાઈમાં જશે. તો આપણે અહીંથી સત્તર ઇંચે નિશાન કરી લેશું. હવે આપણે નીચેથી કમરનું માપ લેવાનું છે. તો કમરનું માપ આપણે આવી રીતે લેવાનું છે. ઓગણીસ ઇંચની આપણે કમર છે, તો આપણે એક એક ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે, જે બે બાજુ આવી રીતે આપણે ટક્સમાં જશે. તો સિલાઈ સહિત આપણે ઓગણીસ ઇંચ થાય છે, તો ઓગણીસ, વીસ, એકવીસ ઇંચ આપણે અહીંથી નિશાન કરવાનું છે. તો એકવીસ ઇંચના આપણે અડધા કરવાના છે. તો એકવીસ ઇંચના અડધા સાડા દસ ઇંચ આવે છે. તો આપણે અહીંથી સાડા દસ ઇંચે નિશાન કરી લેશું અને સીધી લાઈન ડ્રો કરી લેશું આ રીતે, જોઈ શકો છો. હવે આપણે આ સાઈડનો ભાગ માપવાનો છે, તો તે આમાંથી જ આપણે સાઈડનો ભાગ માપવાનો છે, જે આ બે સાઈડનો સિલાઈનો ભાગ છે. તો આપણે દસ ઇંચ આવે છે અને સિલાઈ સહિત અગિયાર ઇંચ આવે આવે છે. તો આપણે અહીંથી અગિયાર ઇંચે નિશાન કરવાનું છે અને સીધી લાઈન ડ્રો કરવાની છે આ રીતે. હવે આપણે શોલ્ડરનું માપ લેવાનું છે. તો શોલ્ડરનું માપ આપણે બ્લાઉઝને આ રીતે ગોઠવી દઈશું અને હવે આપણે અહીંથી શોલ્ડરનું માપ લેશું. તો શોલ્ડર આપણે બાર ઇંચના આવે છે, તો આપણે બાર ઇંચના અડધા લેવાના છે, છ ઇંચ. તો આપણે અહીંથી છ ઇંચે નિશાન કરશું આ રીતે. અને જે આમરો હોલ છે તે આપણે અહીંથી અને અહીંયા સુધી આપણે જે આપણે આ ભાગનું નિશાન આવ્યું છે ત્યાંથી આપણે આવી રીતે લાઈન ડ્રો કરી લેવાની છે, સીધી લાઈન.
આ રીતે. અને અહીંથી આપણે સીધી આ રીતે લઈ લેવાની છે. અને આ બેક સાઈડ છે એટલે આપણે અહીંથી સવા ઇંચે નિશાન કરવાનું છે. તો અહીંથી સવા ઇંચે નિશાન કરીને અહીંથી ધીમે ધીમે આપણે રાઉન્ડ શેપ દઈ દેવાનો છે આ રીતે. હવે જે આપણે આ શોલ્ડર છે તે માપ કરવાના છે. તો શોલ્ડર આપણે જોઈ શકો છો સવા ત્રણ ઇંચના છે, સિલાઈ સહિત સવા ત્રણ ઇંચે તો આપણે અહીંયા નિશાન કરશું. અને ગળું આપણું જે છે તે પોણા ત્રણ ઇંચનું રહેશે. અને હવે જે નીચેનો આ ભાગ છે તે માપ કરવાનો છે. તો તે આપણે સવા પાંચ ઇંચ આવે છે, તો સવા પાંચમાંથી આપણે એક ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. તો આપણે અહીંથી સવા છ ઇંચે નિશાન કરવાનું છે અને સીધી લાઈન ડ્રો કરી લઈશું આપણે અહીંથી. જોઈ શકો છો આ રીતે. હવે આપણે ગળું જોવાનું છે. ગળું કઈ રીતનું આપણે આમાં ડ્રો કરેલું છે. તો ગળું આપણે છે લોટા ગળું છે, આવી રીતે લોટા ગળું છે. તો આપણે આ જ માપનું લોટા ગળું કરવાનું છે. જે આપણે અહીંયા નિશાન કર્યું છે તે આપણે ધીમે ધીમે આવી રીતે લઈ જવાનું છે અને આ સાઈડથી આપણે આવી રીતે બહાર લેવાનું છે અને અહીંથી આપણે રાઉન્ડ કરી લેવાનું છે. જોઈ શકો છો આ રીતનું આપણે લોટા ગળું કરવાનું છે આ રીતે. હવે અહીંયા આપણે ટક્સનું માપ લેવાનું છે. તો ટક્સનું માપ આપણે અહીંથી લેવાનું છે, જે સિલાઈ છે ત્યાંથી માપ લેશું. તો આપણે સવા પાંચ ઇંચે આવશે, તો અહીંથી સવા પાંચ ઇંચે નિશાન કરશું અને અડધો ઇંચ આ સાઈડથી આપણે કાઢશું અને અડધો ઇંચ આ સાઈડથી કાઢશું. અને હવે આપણે ટક્સની લંબાઈ લેવાની છે. હવે જે ટક્સની લંબાઈ છે તે આપણે આ માપ કરશું. અડધો ઇંચ આપણે સિલાઈનું કાઢીને પાંચ છે તો સાડા પાંચ ઇંચે નિશાન કરશું. હવે આ સાઈડ આપણે લઈ લઈશું. પહેલાં વચ્ચેની સાઈડ સીધી લાઈન ડ્રો કરી લઈશું આ રીતે. પછી જે અડધો ઇંચ આપણે સિલાઈનું જે માર્જન કાઢ્યું છે ત્યાંથી આપણે હાફ હાફ ઇંચે આવી રીતે લાઈન ડ્રો કરી દેવાની છે. જોઈ શકો છો આપણે એક ઇંચ એક્સ્ટ્રા જે લીધું છે તે ટક્સમાં જશે. હવે આપણે સ્લીવ કટ કરવાની છે. પહેલાં સ્લીવ ડ્રો કરશું.
તો સ્લીવ આપણે અહીંથી પહેલાં સ્લીવ કટ કરી લઈશું. આપણે અસ્તરવાળું આ બ્લાઉઝ છે અને આ સાદું બ્લાઉઝ છે, એટલે આપણે સિલાઈનું અંદરનું વાળવાનું અલગથી કાઢવાનું છે. તો સિલાઈનું આપણે અંદર કાઢવાનું દોઢ ઇંચ લેવાનું છે. તો સૌપ્રથમ આપણે જે આ શોલ્ડર છે ત્યાંથી જ આપણે માપ લેવાનું છે આ રીતે. તો આપણે પોણા અગિયાર ઇંચ છે, જોઈ શકો છો પોણા અગિયાર ઇંચ છે, એમાંથી આપણે દોઢ ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. તો આપણે સવા બાર ઇંચે લેશું. તો આપણે અહીંથી સવા બાર ઇંચે નિશાન કરશું. આ સાઈડ આપણે સવા બાર ઇંચે નિશાન કર્યું છે. હવે જે ફિટિંગનો ભાગ છે તે માપ કરશું આપણે. તે સાડા સાત ઇંચ આવે છે. તો આપણે જે આ વચ્ચેનો ભાગ છે ત્યાંથી સીધી લાઈન ડ્રો કરી લેશું. સાડા સાત ઇંચ આ સાઈડ નિશાન કરશું અને સાડા સાત ઇંચની નિશાન આ બાજુ કરશું. હવે જે આ સાઈડનો ભાગ છે તે માપ કરવાનો છે. તો તે આપણે સિલાઈ સહિત પોણા નવ ઇંચનો આવે છે. તો આપણે સાડા દસ ઇંચે નિશાન કરશું અહીંથી અને આ સાઈડથી પણ આપણે સાડા દસ ઇંચે નિશાન કરશું અને બે ઇંચ આપણે આવી રીતે નિશાન કરશું, બે ઇંચે, અને આ સાઈડથી પણ આપણે બે ઇંચે નિશાન કરશું. હવે એક સાઈડ પાછળનો છે અને આ બેક સાઈડ છે અને આ ફ્રન્ટ સાઈડ છે. આપણે આગળનો ભાગ છે આ અને આ પાછળનો, અને પાછળનો ભાગ છે તે આપણે અહીંથી ધીમે ધીમે ઉપરની સાઈડ લઈ જવાનો છે આ રીતે, અને જે ફ્રન્ટ સાઈડ છે તે ધીમે ધીમે નીચેની સાઈડ આ રીતે લઈ જવાનો છે. તો આપણે બ્લાઉઝ પ્રમાણે અલગ અલગ બાયના ગાળા આવે છે. આમાં આપણે છીછરો બાયનો ગાળો છે, આવી રીતે બહુ રાઉન્ડ નથી, તો આપણે એ પ્રમાણે બાયનો ગાળો લીધો છે. જોઈ શકો છો આ રીતનો આપણે બાયનો ગાળો છે. હવે આપણે ફ્રન્ટ સાઈડ cutting કરશું. તો ફ્રન્ટ સાઈડ આપણે આ સાઈડથી કટ કરવાનું છે. તો ફ્રન્ટ સાઈડનું માપ લેવા માટે આપણે અહીંથી માપ કરશું. તો આપણે નીચે સિલાઈનું આવીને સવા બાર ઇંચ થાય છે અને અડધો ઇંચ આપણે એક્સ્ટ્રા લેવાનું છે. તો પોણા તેર ઇંચે આપણે આ સાઈડથી નિશાન લેશું.
તો પોણા તેર ઇંચે અહીંથી નિશાન કરવાનું છે. હવે જે આ ગળાનો ભાગ છે, જે આ ભાગ, તે આપણે અહીંથી સિલાઈનું અડધું ઇંચ કાઢીને અને જે અહીંથી સિલાઈમાં ગયું છે ત્યાંથી માપ કરવાનું છે. એટલે આપણે સવા પાંચ ઇંચે ગળું આવે છે, તો આપણે અહીંથી સવા પાંચ ઇંચે લાઈન ડ્રો કરશું આ રીતે. હવે જે આ નીચે આપણે નિશાન કર્યું છે ત્યાં આપણે સીધી લાઈન ડ્રો કરી લેવાની છે આ રીતે. અને આ ભાગને આપણે આવી રીતે ધીમે ધીમે લઈ જવાનો છે. જોઈ શકો છો, પહેલાં આપણે આ શેપ જોઈ લેવાનો, પછી આપણે અહીંયા શેપ દેવાનો. તો આપણે આ રીતે શેપ આપી દેવાનો ફ્રન્ટ સાઈડમાં, જે આ સાઈડ આપણે કટોરી આવશે. હવે જે આ ભાગ છે તેનું માપ કરવાનું છે. તેનું માપ આપણે પાંચ ઇંચે આવે છે, તો આપણે અહીંથી પાંચ ઇંચે નિશાન કરશું. હવે જે સાઈડનો ભાગ છે, ફ્રન્ટ સાઈડનો ફિટિંગનો ભાગ, તે સિલાઈ સહિત સવા છ ઇંચનો આવે છે, તો આપણે અહીંથી સવા છ ઇંચે નિશાન કરશું. અને જે શોલ્ડર છે આપણા તે પોણા ત્રણ ઇંચના છે, તો અહીંથી આપણે પોણા ત્રણ ઇંચે નિશાન કરવાનું છે. અને હવે આ સાઈડથી નિશાન લેશું, તો આપણે આ સવા ત્રણ ઇંચનું આવે છે, તો અહીંયા સવા ત્રણ ઇંચે નિશાન કરશું. પછી આવી રીતે લાઈન ડ્રો કરી લેશું. અને હવે જે આ ગાળો છે અને આ ગાળાનું માપ લેવાનું છે, તો આપણે અહીંથી માપ કરશું. તો અહીંથી પોણા ત્રણ ઇંચ આવે છે, તો આપણે અહીંથી પોણા ત્રણ ઇંચે નિશાન કરશું. હવે આપણે અહીંથી ડાયરેક્ટ અહીંયા સુધી માપ લઈ લેવાનું છે. હવે આ ભાગ અને આ ભાગનું માપ લેવાનું છે, તો તે આપણે અહીંથી માપ કરશું. વધારે ઓછું હોય તો આપણે પહેલેથી જ ખ્યાલ આવી જાય. તો આપણે આ ભાગ સવા આઠ ઇંચનો આવે છે, તો આપણે અહીંથી સવા આઠ ઇંચે નિશાન કરશું. તો આપણે એક દોરાવા વધારે છે, તો આવી રીતે લઈ લેશું. તો હવે ફ્રન્ટ સાઈડ આપણે થઈ ગયો છે. હવે આપણે કટોરી બનાવશું. તો કટોરી આપણે આ સાઈડથી લેવાની છે. કટોરી આપણે જોઈ લેવાની છે કઈ રીતની છે. તો કટોરી આપણે બોમ્બે કટોરી છે, જોઈ શકો છો આ રીતે. આ કટોરી એકદમ સિમ્પલ જ છે. આમાં જે આપણે સાદી કટોરીનું cutting કરીએ છીએ તે જ રીતે આપણે cutting કરવાનું આવે છે અને અડધો ઇંચ એક્સ્ટ્રા લેવાનું હોય છે જે આપણે આ સિલાઈ કરવા માટે. તો હવે આપણે કટોરીનું માપ લેશું. તો કટોરીનું માપ આપણે અહીંથી લેવાનું છે.
તો આપણે અહીંથી પોણા પાંચ ઇંચનું નિશાન આવે છે, એટલે આપણે એક ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે, પોણા છ ઇંચ લેવાનું છે. તો આપણે કટોરીનો ભાગ અહીંથી લેવાનો છે, એકદમ ક્રોસમાં આ સાઈડથી જે આપણે ઊભી લાઇનિંગ આવે છે ત્યાંથી. તો પહેલાં આપણે પોણા છ ઇંચે નિશાન કરી લેશું આ રીતે. હવે આપણે અહીંથી સીધી લાઈન ડ્રો કરી લેવાની છે આ રીતે. આ રીતે આપણે ક્રોસમાં લાઈન ડ્રો કરવાની છે. હવે જે ગળું છે તેનું માપ આપણે આ રીતે કરવાનું છે. સિલાઈનું કાઢીને આપણે ગળું આ રીતે ગોઠવી દઈશું અને અહીંથી સિલાઈનું કાઢી લેશું. તો આપણે ગળામાં બહુ સિલાઈ આપણે અડધો ઇંચ જેટલી આપણે કપડું ના લઈએ, ત્રણ દોરાવા જેટલું કપડું આવી રીતે લેવાનું છે, જોઈ શકો છો. હવે આ ભાગનું માપ કરવાનું છે. તો તે ભાગ આપણે અહીંથી સાડા ચાર ઇંચનો આવે છે, તો આપણે અહીંથી સાડા ચાર ઇંચે નિશાન કરશું અને આ સાઈડથી પણ આપણે સાડા ચાર ઇંચે નિશાન કરશું. હવે જે આ ભાગ છે તેને આમ બહારની સાઈડ આપણે રાઉન્ડ કરવાનું છે આ રીતે. તો જોઈ શકો છો આપણે કટોરી બનીને રેડી છે. હવે આપણે કટોરીમાં જે આ ભાગ છે અને આ ભાગ છે બે સેમ આવે છે તે માપ કરવાનું છે. તો તે આપણે અહીંથી માપ કરશું. તો સાડા આઠ ઇંચનો ફ્રન્ટ સાઈડનો કટોરીનો ભાગ આવે છે, તો આપણે અહીંથી વધારે લેવાનો છે. સાડા આઠ ઇંચ અને સવા નવ ઇંચનો ભાગ આવે છે. આપણે બોમ્બે કટોરી કરવાની છે, વચમાં આપણે સિલાઈ આવશે એટલે પોણો ઇંચ જેટલો આપણે ભાગ એક્સ્ટ્રા રાખ્યો છે અને આગળની સાઈડ પણ આપણે એક્સ્ટ્રા લીધો છે. હવે આપણે યોગ પટ્ટો cutting કરવાનો છે. તો યોગ પટ્ટો આપણે આ સાઈડથી કટ કરશું. તો યોગ પટ્ટાની લંબાઈ આપણે અહીંથી માપ કરવાનું છે. આપણે અડધો ઇંચ સિલાઈનું એક્સ્ટ્રા કાઢશું એટલે દસ ઇંચનું આપણે આવે છે. તો આપણે અહીંથી દસ ઇંચે નિશાન કરશું અને જે આગળનો ભાગ છે તે આપણે અડધો અડધો ઇંચ સિલાઈનું કાઢીને છ ઇંચનું આવે છે, તો આપણે અહીંયા છ ઇંચે નિશાન કરશું આ રીતે. અને જે આ સાઈડનો ભાગ છે તે પણ સિલાઈ કાઢીને આપણે પોણા છ ઇંચનો આવે છે, તો આપણે અહીંથી પોણા છ ઇંચે નિશાન કરશું અને એક ઇંચ જેટલો આપણે આ ભાગ ક્રોસમાં લેવાનો છે અહીંથી આવી રીતે. પછી આ ભાગ અને આ ભાગને આપણે આવી રીતે જોઈન્ટ કરી દેવાનું છે. આ રીતે જોઈ શકો છો આ રીતે. તો જોઈ શકો છો આપણે માપ લઈને કેવી રીતે કટોરીવાળું બ્લાઉઝ, જે માપનું બ્લાઉઝ જ હોય છે તેમાંથી જ માપ લઈને કેવી રીતે cutting કરવું તે મેં તમને આ વિડીયોમાં બતાવ્યું છે. હવે આને cutting કરી લેશું અને નેક્સ્ટ વિડીયોમાં હું તમને કટોરીવાળું બ્લાઉઝ કેવી રીતે સીવીને બતાવું એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં બ્લાઉઝ આ cutting કરીને કેવી રીતે સીવવું એ હું તમને બતાવીશ. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા વીડિયો તમારી સુધી જલ્દી અને ઝડપથી પહોંચી શકે. ધન્યવાદ.